જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. આજે આઠમ છે તો બધાને હેપી જન્માષ્ટમી. જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. અને આજે અમે જઈએ છીએ ભીમનાથ મહાદેવ મંદિરે. બાકી તો ખબર નહીં કેટલા ગયા છે. બપોર પછી હમણાં જઈએ છીએ, કેમ કે સવારના ભાગમાં મહેમાન હતા, તો હવે જઈએ છીએ સાંજના ભાગમાં. મસ્ત મજા આવે ત્યાં. હજી વધારે સાંજ હોય તો વધારે મજા આવે, પણ હમણાં આજે તડકો બહુ છે. બે ત્રણ દિવસ ગરમી, એટલી ગરમી ને વાત નથી. કાલે વરસાદ જેવું હતું ઓલી બાજુ, પણ આજે તો કાંઈ છે જ નહીં એવું. જોઈએ હવે. બાકી તૈયાર થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છે હું, પપ્પા, મારી બેન, વિહાન ને મમ્મી. અને ગામમાંથી થઈ આવશે. મોટી ગાડી લઈને જઈએ છીએ. મને નહીં ચલાવવા દે, મને ખબર છે. આપણે બેસી જઈશું, બીજું શું. હાલો, આ વરસાદ જેવું કાંઈ છે જ નહીં, બહુ તડકો છે. હે શેરું? શેરું તો મોઢું તોડાવી આવ્યું છે. ઓ વ્યાન, ગાડી ચલાવે તો હે. મહાદેવ મંદિરે પહોંચી ગયા છે. ઉપરથી તમને વ્યૂ બતાવું. જે અમારે નદી આવે છે ને, અહીંયા ડેમ છે મારા ગામનો, બે ગામ વચ્ચે છે. હા, વાહ, ડેમનો વ્યૂ જો. પાણી છે ઘણો હજી. જો વરસાદ આવે તો હજી ફૂલ થઈ જાય. ઘણું છે પાણી હજી. મસ્ત વ્યૂ આવે છે જો ડુંગરાઓનું.
આ છે આપણા ગામનો નદીનો ડેમ, ફૂલ ભરેલ છે. અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે જો, રિયાનભાઈ ને મમ્મી. ચારે બાજુ હરિયાળી જ છે જો, આ બાજુ ડેમ, બાકી હરિયાળી મસ્ત. ભીમનાથ મહાદેવનું મંદિર ચારે બાજુથી વનથી ઘેરાયેલો છે જો, બહુ જ મજા આવે. તમે એકવાર આવજો જરૂરથી. જો આની આખી લિંક હશે વિડીયો યુટ્યુબ પર, તો તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા છે મહાદેવનું મંદિર જો, આ દેખાય ને શિવલિંગ પોતે પ્રગટેલી છે ને, પોતે પ્રગટેલી છે ને શિવલિંગ અહીંયાની અહીંયાની
આ વાદળ બધા છે. હે હા, પોતે પોતે પ્રગટેલી છે આ બધી શિવલિંગ છે.
હમ
આ જંગલ જોવા જેવી જગ્યા છે આ બધી.
આવજો એકવાર.
ભીમનાથ મહાદેવ, આવજો કચ્છમાં.
આ બધા મહેંદીના ઝાડ છે જો, મને તો આજે ખબર પડી, મહેંદીના ઝાડ, પ્યોર મહેંદી એવી જગ્યા છે. હજી તો અહીંયા કાંઈ એટલી વધારે સુવિધા ને એવું વધારે છે નહીં, તો મસ્ત વન ભોજન થાય એવું મસ્ત જગ્યા છે. મસ્ત ડેમનો વ્યૂ છે, ઉપરથી હરિયાળી હરિયાળી છે, બગીચો છે. મહાદેવથી આવીને ડાયરેક્ટ વાડા ઉપર. આપણી આજે પાડોળોને ત્યાં નથી લઈ ગયા, શનિ ગોરલ ને બધાને અહીંયા જ બાંધી હતી, તો હવે ચેન્જ કરવાની છે એમની જગ્યા ઉપર. ત્યાં છે ને મસ્ત શોર્ટ આવે. મારી કેમેરા એટલી ખાસી નથી અને એટલી સારી નથી. સ્ટોરેજ ફૂલ થઈ ગઈ છે, એમબી પૂરી થઈ ગઈ છે, આજે વિડીયો પર અપલોડ નહીં કરું. બાકી આજે પણ વાદળા ગાજે છે આ બાજુ. હવે ભગવાન કરે વરસાદ આવી જાય, નહીંતર મગફળીમાં પછી પાણી ચાલુ કરવું પડે.